પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને સોળમો દિવસ, ચોથી ઓગસ્ટ બે હજાર પચીસ સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. હાડકાને પ્રબોધ કર, હાડકાને પ્રબોધ કર. યહોવાએ હજકીએલને જે આજ્ઞા આપી હતી, એમ એ મેકોને નામના એક મહાન સુવાર્તિક બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન તેમની સેવાઓ હતી અને યુદ્ધનો સમય ચાલતો હતો અને એ સમયે એક ગાડીમાં, ટ્રેનમાં તેઓ મુસાફરી કરતા હતા અને એમની બાજુ કેટલાક લોકો બેઠા હતા. થોડા સૈનિકો દૂર બેઠા હતા, બીજા કેટલાક લોકો હતા, ટિકિટ ચેકર હતા. અને પવિત્ર આત્માએ આ પ્રભુના સેવકને આજ્ઞા કરી કે તું ઊભો થા, બાઇબલ વાંચ અને પ્રાર્થના કરાવ. ઊભો થા, બાઇબલ વાંચ અને પ્રાર્થના કરાવ. અને ત્યારે પ્રભુના સેવક મેક્કોને કહ્યું, પ્રભુ, અહીંયા આગળ કોઈ અર્થ લાગતો નથી, અહીંયા આગળ પ્રભુનું વચન કોઈ સમજી શકશે નહીં, મારી પ્રાર્થના કોઈ નહીં સાંભળે, તો શા માટે મારે ઊભા થઈને બાઇબલ વાંચીને પ્રાર્થના કરવી? થોડો સમય થયો, ત્યાર પછી પવિત્ર આત્માએ બીજી વાર આ મેકોને સાહેબને આજ્ઞા કરી, તો ઊભો થા, બાઇબલ વાંચ અને પ્રાર્થના કરાવ. અને એ વખતે આ પ્રભુના સેવક પેલા ટિકિટ ચેકરની પાસે ગયા. માની લો કે તમારા આ ડબ્બામાં, રેલવેના ડબ્બામાં કોઈક બાઇબલ વાંચીને પ્રાર્થના કરાવે તો તમે શું કરો? અને ટિકિટ ચેકરે કહ્યું કે હું તો કાંઈ ના કરું, એને વાંચવું હોય તો વાંચે, ના વાંચવું હોય તોય ના વાંચે, પ્રાર્થના કરવી હોય તોય કરાવે ને ના કરવી હોય તોય ના કરાવે.
અને એ વખતે આ પ્રભુના સેવક એમ એ મેકોને તૈયાર થયા, ઊભા થયા, પોતાનું બાઇબલ ખોલ્યું. હું તમને મારી શાંતિ આપીને જાઉં છું, જગત આપે એવી શાંતિ હું તમને આપતો નથી. યોહાનની સુવાર્તા ચૌદમા અધ્યાયમાંથી વચન વાંચ્યું અને ત્યાર પછી પ્રાર્થના કરાવી. અને પ્રાર્થના પૂરી થઈ ત્યારે થોડી જ મિનિટોમાં બે સૈનિકો આવ્યા અને સૈનિકોએ જણાવ્યું કે અત્યારે યુદ્ધનો સમય છે, ઘણા બધા લોકો અશાંત છે, તો શાંતિ મળે એવું વચન તો તમે બાઇબલમાંથી વાંચ્યું, પરંતુ એ બાઇબલ વિશે, એ ઈસુ વિશે અમારે વધારે જાણવું હોય તો શું કરવું પડે, કોની પાસે જઈએ? અને આ પ્રભુના સેવકે કહ્યું કે અત્યારે હું તમને સમજાવું છું અને તમારા શહેરમાં તમે જ્યાં કંઈ છો ત્યાં જે પ્રભુ મંદિર હોય એ પ્રભુ મંદિરમાં જજો અને ત્યાં તમને આ વચન, બાઇબલને, પ્રાર્થના અને ઈસુ વિશે શિક્ષણ આપવામાં આવશે. અને એ જ વખતે બે બે સિપાહીઓ, સૈનિકોએ પ્રભુ ઈસુને પોતાના જીવનમાં સ્વીકાર્યા. કેમ કે અત્યારે અમારે શાંતિની જરૂર છે, આ યુદ્ધનો સમય છે ને એવામાં શાંતિ આપનાર પ્રભુ ઈસુ જ છે, તો એના પર અમે વિશ્વાસ કરીએ છીએ અને અમે હવે ચર્ચમાં જઈશું, ત્યાં વધારે શીખીશું અને ઘણા બધા લોકોને ઈસુની શાંતિ વિશે અમે સમજાવીશું. વાલા ભાઈઓ અને બહેનો, હચકેલ પ્રબોધનનું પુસ્તક સાડત્રીસમો અધ્યાય ચોથી કલમ, ત્યાં કહેવામાં આવ્યું કે તું આ હાડકાને પ્રબોધ કર. પ્રભુ, આ હાડકાને પ્રબોધ કરવાનો, હાડકાને પ્રબોધ કરે તો ઈસરાયેલી પ્રજા વિશે કહેવામાં આવેલું અને કહે છે પ્રબોધ કર્યો, હાડકા જોડાઈ ગયા અને જીવતા થયા. કહેવાનો અર્થ કે પ્રભુનું વચન જ્યાં કંઈ આપીએ ત્યાં કોઈકના હૃદયમાં, જીવનમાં કાર્ય કરે છે. અને પાઉલ પ્રેરિત એ પણ કહે છે, રોમનનો પત્ર પહેલો અધ્યાય સોળમી કલમ, મને શરમ વિશે સુવાર્તા સુવાર્તા વિશે મને શરમ લાગતી નથી. અને સુવાર્તા વિશે આપણે શરમ ન રાખીએ, પરંતુ ગમે ત્યાં પ્રભુનું વચન આપણે પોકારી શકીએ એવી શક્તિ, હિંમત, દોરવણી, સહાય પ્રભુ આપણા જીવનમાં પૂરા પાડે. આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસને માટે સુવાર્તા અને શરમ હાડકાને પ્રબોધ કર. અને પ્રભુ, એ વચનો દ્વારા, એ મનન દ્વારા પ્રભુ તમારો આશીર્વાદ અમારા જીવનોમાં આપો. અમે સુવાર્તા પ્રગટ કરનારા થઈએ, તમારું વચન આપનારા થઈએ અને એ બાબત સમજવામાં આત્માની દોરવણી આપો. વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.